ખેડૂત મિત્રો નમસ્કાર, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખેતીવાડી ખાતાની I khedut portal પરની ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન પર સહાય આપવાની યોજના વિશે વાત કરવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ કૃષિ શાળા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આ યોજનાનો લાભ રાજ્યમાં જમીન ધારણ કરતા તમામ ખેડૂતોને મળવાપાત્ર થશે. આ યોજના હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ વાર સહાય મળવાપાત્ર થશે. સંયુક્ત ખાતાના કિસ્સામાં ખેડૂતોને તેઓની જમીનના 8 અમાં દર્શાવેલ ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ મળવાપાત્ર રહેશે. સ્માર્ટફોન પર સહાય આપવાની યોજનામાં ખેડૂતને સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% સહાય અથવા રૂપિયા 6,000, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ લેવા માટે I khedut portal શરૂ હોય ત્યારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કેવી રીતે કરવી તેની માહિતી આપતો વિડીયો ઉપર આપેલ આઈ બટન પર ક્લિક કરવાથી જોઈ શકાશે. સ્માર્ટફોન યોજનાની મુખ્ય બાબતો જોઈએ તો લક્ષ્યાંક પ્રમાણે અરજી વહેલા તે પહેલાંના ધોરણે થશે. અરજદારે પૂર્વ મંજૂરીના આદેશની તારીખથી દિન 30માં સ્માર્ટફોન ખરીદવાનો રહેશે. સ્માર્ટફોનની ખરીદી કર્યા બાદ અરજદાર ખેડૂતે સહી કરેલ અરજીની પ્રિન્ટ આઉટ, 8 અની નકલ, બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક, આધાર કાર્ડની નકલ, સ્માર્ટફોન ખરીદી કરેલ હોવા અંગેનું જીએસટી નંબર ધરાવતું અસલ બિલ, મોબાઈલના IMEI number વગેરે સાધનિક કાગળો ગ્રામસેવકશ્રી, વિસ્તરણ અધિકારીશ્રી, તાલુકા અમલીકરણ અધિકારીશ્રીને રજૂ કરવાના રહેશે. આ યોજનામાં સહાયની રકમ સીધી જ અરજદારના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આભાર.